નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદની આરટીઓ કચેરી ખાતે મેમો ભરવા માટે પાંચસોથી સાતસો લોકોની લાઈનો લાગી હતી. અમદાવાદ RTO કચેરી ખાતે પોલીસે આપેલા મેમો ભરવા માટે લાંબી કતારો લાગી છે. કોમ્બિંગ નાઇટમાં પોલીસે મેમો ફટકાર્યા હતા. પાંચસોથી સાતસો લોકોની મેમો ભરવા લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. બુધવારથી અમદાવાદ આરટીઓ દરરોજ બસો દંડ વસૂલી શકે તેવું આયોજન કરનાર છે. તો પોલીસ અને આરટીઓ વચ્ચે તાલમેલના અભાવે આરટીઓમાં સવારથી જ દંડ ભરવા માટે લાઈનો લાગી જાય છે. તો પોલીસ સ્ટેશનોમાં ડિટેઇન કરેલા વાહનોના થપ્પા લાગી ગયા છે. સોમવારે કોમ્બિંગ નાઇટમાં પોલીસે એક હજાર છસો પંચ્યાસી વાહન ચાલકો પાસેથી બાર પોઈન્ટ બ્યાસી લાખનો દંડ વસૂલ્યો હતો. તો ડોક્યુમેન્ટ સાથે ન હોવાના બદલ અઢારસો વાહનો ડિટેઇન કરાયા હતા. સાહીઠ પોલીસ સ્ટેશનોમાં ટુ વ્હીલર્સના ઢગલા પડ્યા છે. આરટીઓમાં દંડ ભરવા લોકોની ભીડ અને પોલીસ સ્ટેશનોમાં વાહનોના ઢગલા એ કોમ્બિંગ નાઇટના આયોજનમાં સંકલનના અભાવનું પરિણામ છે. ગાંધીનગરથી છૂટેલા આદેશથી ત્રણ જ દિવસમાં બે કોમ્બિંગ નાઇટનો એવો અણઘડ અમલ કરાયો કે સામાન્ય નાગરિકો જાણે ગુનેગાર હોય. અમદાવાદ શહેર પોલીસના સાત ઝોન ઉપરાંત એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક પોલીસની ટીમોએ સોમવારે સાંજે સાત વાગ્યાથી મંગળવારે સવારે સાત વાગ્યા દરમિયાન બાર કલાકની કાર્યવાહી કરી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર ત્રણ હજાર આરટીઓ મેમો આપ્યા હતા. આ કારણે આરટીઓમાં સવારથી જ અવ્યવસ્થા સર્જાઈ છે. દંડ ભરવાનો વારો આવે તે માટે ટોકન પદ્ધતિ પણ અમલમાં મૂકવી પડી છે. તો પોલીસના મેમોમાં લાયસન્સ, આરસી બુક, હેલ્મેટ ન હોવાનો ઉલ્લેખ હોય તેમાં આરટીઓ તંત્ર પીયુસી, વીમો સહિતના ફોલ્ટ કાઢે છે અને અગાઉની દંડની રકમ પણ વસૂલે છે. પોલીસ અને આરટીઓ વચ્ચે સંકલનના અભાવે આરટીઓમાં ભીડ જામી છે. આરટીઓમાં કામની મંથર ગતિથી અનેક લોકોને તેમના વાહન પંદર દિવસ પછી પાછા મળશે.
સામાન્ય રીતે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મળે છે. એ દરખાસ્તના આધારે અમે એ વ્યક્તિનું લાયસન્સ સસ્પેન્ડ કરીએ છીએ અને એ સસ્પેન્શનની જોગવાઈ છ માસ સુધીની છે. કેટલાક કિસ્સાની અંદર લાયસન્સ રિવોક થવાના પણ ચાન્સીસ છે, એવી દરખાસ્ત આવે છે, કોઈનું ડેથ થયું હોય વગેરે એવા કિસ્સામાં. લાસ્ટ ટાઈમ જ્યારે તથ્ય પટેલના કેસમાં આપણે લાયસન્સ રિવોક કરેલું છે, તો એવા ગંભીર ગુના થયેલા હોય ને એવા પ્રકારના કોઈ કેસીસ આવે તો આપણે રિવોક કરવા સુધીની કાર્યવાહી કરીએ છીએ. ટ્રિપલમાં એ કેસની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી જે અમને દરખાસ્ત મળશે એ મુજબ એને નોટિસ આપી, એનો ખુલાસો મેળવી અને પછી કાર્યવાહી કરીશું.